ડભોઈ પલાસવાડા નજીકથી ટેમ્પામાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને એલસીબીએ ઝડપી પાડી કુલ મુદ્દામાલને કબજે લીધો છે. ડભોઈ વડોદરા રોડ ઉપર પલાસવાડા નજીકથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 23 લાખના વિદેશી દારૂ ભરેલી ગાડી સાથે એકને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરાથી ડભોઈ તરફ પ્લાસ્ટિકની ફાટેલી થેલીઓની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ડભોઈ તરફ ટેમ્પો જવાનું હોવાની બાતમી એલસીબીને મળી હતી, જેના આધારે એલસીબી પોલીસ ડભોઈ વડોદરા રોડ ઉપર વાહન ચેકિંગ માટે ઊભી હતી, ત્યારે બાતમી મુજબનો ટેમ્પો આવતા તેમાં ચેકિંગ કરતા તેમાંથી પ્લાસ્ટિકની થેલીઓ નીચેથી વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 23,04,000નો મળી આવ્યો હતો. પોલીસે દારૂ સહિત ટેમ્પો, રૂપિયા 10 લાખ, એક ફોન કિંમત રૂપિયા 5,000 તેમજ તાડપત્રી સહિત કુલ રૂપિયા 33,20,100નો મુદ્દામાલ કબજે લઈ દારૂની હેરાફેરી કરતા ટેમ્પા ચાલક રાહુલ જાટવની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
લો ભાઈ, ચાલો.
સાહેબ છે કે હું મોટો?
પાછું આવી જશે.
બે ચાર મોબાઈલ
સાહેબ નહીં કરનારી છે. બહેની લેવું કે ના આવ્યો તો.
માણસે બે
હલો.